લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના દીવ દમણ લોકસભા બેઠકના કોંગ્રેસી ઉમેદવાર કેતન પટેલે મેનિફેસ્ટો જાહેર કર્યો હતો. આ કાર્યક્રમમાં કેતન પટેલે ભાજપના ઉમેદવાર લાલુ પટેલ અને તેમના પરિવાર પર દારૂના વેપાર કરવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. લોકસભા ચૂંટણીનો પ્રચાર અત્યારે ચરમસીમા પર છે. રાજકીય પક્ષો અને ઉમેદવારો વિરોધીઓના એન્ટી કેનવાસિંગની એક પણ તક જતી કરતા નથી. આજે દીવ દમણ લોકસભા બેઠકના કોંગ્રેસી ઉમેદવાર કેતન પટેલે મેનિફેસ્ટો જાહેર કર્યો હતો. આ દરમિયાન કેતન પટેલે ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ લાલુ પટેલ પર દારૂના વેપારના ગંભીર આક્ષેપો કર્યા હતા. કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે જે મેનિફેસ્ટો જાહેર કર્યો તેમાં હાલ ઓગણત્રીસ જેટલા મુદ્દા જાહેર કરવામાં આવ્યા છે. બાકીના જે મુદ્દાઓ છે તે આગામી દિવસોમાં ડિજિટલ મેનિફેસ્ટોમાં સામેલ કરવામાં આવશે. મુખ્ય મુદ્દાઓમાં બેરોજગારી, સરકારી નોકરી, ડોમિસાઇલ માર્ક આપવા, જે ભાજપે બંધ કર્યા હતા તે અપાવવા, સ્થાનિક યુવાનોને સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે સ્ટેડિયમ ઉપલબ્ધ કરાવવા, હાલ આ સ્ટેડિયમ કોન્ટ્રાક્ટ બેઝ પર આવ્યા છે તે પરત લેવા વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેતન પટેલે કોંગ્રેસ મેનિફેસ્ટોના મુદ્દાઓ વર્ણવતા કહ્યું કે સરકારી હોસ્પિટલોમાં સારવારના પૈસા લેવાય છે તે બંધ કરી નિઃશુલ્ક સારવાર પૂરી પાડીશું. નગરપાલિકા પંચાયતના સભ્યો પાસેથી જે પાવર લઈ લીધા છે તે પરત અપાવીશું. સરપંચને જરૂરી સત્તાઓ અપાવીશું. હાઉસ ટેક્સ, વીજળીનું ખાનગીકરણ જેવા મુદ્દે જનતાને રાહત આપીશું. માછીમારો અને ઉદ્યોગો, ટુરિઝમ ક્ષેત્રે સંકળાયેલ સ્થાનિકોને અને પરપ્રાંતીય લોકો માટે જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવીશું.
દમણ દીવના યુવાઓ, યુવા ધન જે છે એને સરકારી નોકરી નથી મળતી અને એ સરકારી નોકરી કોંગ્રેસ પાર્ટી, હું સાંસદ બનીને આવું તો એ પાછું અપાવીશું. અને જે ડોમિસાઇલના જે પચીસ માર્ક હતા, જે આ ભારતીય જનતા પાર્ટીએ બંધ કરી નાખ્યા, કાઢી નાખ્યા અને ઓપન ઇન્ટરવ્યૂ કરી નાખ્યું, જેથી કે ગુજરાતના લોકો હમણાં આવીને ભરતી થઈ રહ્યા છે, એ બંધ કરીશું પહેલી. અને સ્થાનિક લોકો જ અમારા યુવા યુવતી સ્થાનિક જ ભરતી થાય દમણ દીવના, એની જોગવાઈ અંદર રાખીશું. કારણ કે ડોમિસાઇલ એટલા માટે જ કોંગ્રેસ પાર્ટી લાવેલી કે ડોમિસાઇલ ધારક અને એના ડોમિસાઇલના પચીસ માર્ક એટલે દમણ અને દીવની બહારથી કોઈ લાગે જ નહીં. પણ એ આ લોકોએ ભારતીય જનતા પાર્ટી વાળાએ કાઢી નાખ્યું હતું, એ અમે પાછું લાગુ કરીશું. કે યુવાઓ છે, યુવાઓ માટે જે સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ છે, એ સ્પોર્ટ્સ એક્ટિવિટી કરવા માટે જે બધા સ્ટેડિયમ્સ છે એ સ્ટેડિયમ લઈ લીધા. બાંડોટકર સ્ટેડિયમ અમારું સારામાં સારું સ્ટેડિયમ હતું, એ સરકારે કોઈ બહાર પ્રાઇવેટ પાર્ટીને આપી દીધું. અને હમણાં કોઈ ઇલેક્ટ ત્યાં ક્રિકેટ રમવું હોય તો એક દિવસના એંસી હજાર રૂપિયા માગે છે એનું ભાડું. આ શું થઈ રહ્યું? તો અમે આ બાંડોટકર સ્ટેડિયમ શાસન પ્રશાસન અને જે પ્રાઇવેટ પાર્ટી ચલાવી રહી છે પાછું લઈ લેશું, સરકારની અધીન કરશું અને અમારા યુવા માટે ખોલી દેશું. બીજું કે એક સરકારી હોસ્પિટલ છે, તો સરકારી હોસ્પિટલમાં પૈસા લઈ રહ્યા છે લોકો પર. શા માટે પૈસા લઈ રહ્યા છે? એ સરકારી હોસ્પિટલમાં જે પૈસા લઈ રહ્યા છે બંધ કરાવીશું. અને જે તે પહેલાં કોંગ્રેસના રાજમાં ચાલતું હતું કે free cost, free of cost સારવાર થાય, સારવાર થાય ત્યાં થાય એમની, અને જે મેડિકલ્સમાં જે અમુક એમને દવાઈ ફ્રી મળતી હતી એ બી એમને ફ્રી મળે, એ બી અમે પાછું કરીને આપીશું. આપણી સ્થાનિક સ્વરાજ સંસ્થા, લોકલ સેલ્ફ ગવર્મેન્ટના જે બી પાવર્સ, મ્યુનિસિપાલિટી હોય કે પંચાયત હોય, એના બધા પાવર, તમામે તમામ પાવર લઈને પંચાયતના સેક્રેટરીને આપી દીધા છે, એ પાછા લાવીશું. અને રાજીવ ગાંધીનું જે સપનું હતું કે <clears throat> local self ગવર્મેન્ટમાં કે all the power is vested with president or sarpanch, he is the executive, sarpanch or president is executive, એ પાછું કરીશું. અને જે રાષ્ટ્રપતિનું જે ગેઝેટ હતું એ ગેઝેટમાં પાછું લાવશું.
કેતન પટેલે આક્ષેપ કર્યો હતો કે લાલુ પટેલ ગુજરાતમાં દારૂ મોકલાવીને મહિને સો કરોડ કમાય છે. તેના પત્ની તરુણાબેન અને પુત્ર પણ ગુજરાતમાં દારૂના કેસ એમની ઉપર થયેલા છે, તેઓ ભાગેડુ છે. લાલુ પટેલ પર પણ ગુજરાતમાં દારૂના કેસ હોવાનો આક્ષેપ કેતન પટેલે કર્યો હતો.
ભાગેડું તો લાલુભાઈનો પરિવાર છે, તરુણાબેન ભાગેડું છે. ગુજરાતમાં કેસ ચાલી રહ્યા છે દારૂના બુટલેગરોના, તરુણાબેન પર, એમના સન પર, મારા ખ્યાલથી લાલુભાઈ પર બી બુટલેગરનો કેસ ચાલુ છે. દારૂનો ધંધો તો એમનો છે, બાર રેસ્ટોરન્ટ એમનું છે, વાઇન શોપ તો એમપીનું છે. લાલુભાઈ દારૂનો ધંધો કરે છે અને હર મહિને સો કરોડ રૂપિયા કમાય છે ગુજરાતમાં દારૂ મોકલાવીને. બીજાને શું આરોપ લગાવે છે? જે પોતે કાચના ઘરમાં રહેતા બીજાને શું પથ્થર મારે ભાઈ?
કોંગ્રેસી ઉમેદવાર કેતન પટેલના આક્ષેપોને દમણ ભાજપના પ્રભારી પૂર્ણેશ મોદીએ વખોડ્યા હતા અને કોંગ્રેસ પાસે આ ચૂંટણીમાં કોઈ ઠોસ મુદ્દા નથી, એટલે કોંગ્રેસના નેતાઓ નાસીપાસ થઈને આવા આક્ષેપો કરતા રહે છે, જ્યારે ભાજપ પાસે વિકાસનો પચીસ વર્ષનો રોડ મેપ તૈયાર કરવામાં આવ્યો છે. લાલુભાઈને છેલ્લા તેર વર્ષથી દમણની જનતા ચૂંટતી આવી છે અને એફઆઈઆર તો લાલુભાઈ સામે લડતા અન્ય ઉમેદવારો સામે પણ થઈ જ છે તેમ જણાવીને કોંગ્રેસી નેતાના આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા હતા.
આજે દીવ અને દમણ કોંગ્રેસના ઉમેદવાર શ્રીમાન કેતનભાઈ પટેલ દ્વારા કોંગ્રેસ પાર્ટીનો સંકલ્પ પત્ર રજૂ કરવામાં આવી. સૌથી પહેલાં તો એ લોકો પાસે કોઈ ઠોસ મુદ્દા નથી, જનતા સમક્ષ છેલ્લા પાંચ વર્ષમાં દેખાયા નથી, વિદેશમાં રહે છે. આ બધા કારણસર હવે જે પ્રકારની આક્ષેપની રાજનીતિ કરી રહ્યા છે, કારણ બહુ સ્પષ્ટ છે કે એમના જે મુદ્દા જે છે એ મુદ્દા કરતાં લાખ ગણા મુદ્દામાં ભારતીય જનતા પાર્ટીનું સુશાસન, વિકાસની રાજનીતિ, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, આ પ્રકારની રાજનીતિને કારણે અને પૂરા વિશ્વમાં હિન્દુસ્તાનને શક્તિશાળી બનાવવું, ગૌરવશાળી બનાવવું, વિકસિત ભારત બનાવવું, સમર્થ ભારત બનાવવું અને વિશ્વમાં પ્રથમ ક્રમે હિન્દુસ્તાન આવે એના માટે એક રોડ મેપ પચીસ વર્ષનો વિકસિત ભારત ભારતના સ્વરૂપે તૈયાર કરવામાં આવ્યું. આ બધા અનેક કારણસર પ્રતિપક્ષના લોકો નાસીપાસ થાય, સ્વાભાવિક પ્રક્રિયા છે. એટલે સંકલ્પપત્રમાં મુખ્યત્વે જે કંઈ કામો કરવાના હોય, લોકોને વચન આપવાના હોય, આગામી દિવસોમાં દેશમાં ધરતી પર વિસ્તારમાં રહીને સેવા કરવાની બાબત હોય, એનાથી વિપરીત થઈને જે આક્ષેપની રાજનીતિ કરે છે તે આક્ષેપની નીતિ એ બેબુનિયાદભરી નીતિ છે. ભારતીય જનતા પાર્ટી તરફથી છેલ્લી ત્રણ ટર્મથી છેલ્લા પંદર વર્ષથી શ્રીમાન લાલુભાઈ પટેલ સાંસદ છે, જનસમર્થન પ્રાપ્ત કર્યું છે. જન્મ, લગ્ન અને મરણ દરેક વ્યક્તિના જીવનની મહત્વની ઘટનામાં એ પબ્લિકની સાથે, પ્રજાની સાથે, જનતાની સાથે ખભે ખભા મિલાવીને સુખ દુઃખમાં ભાગીદાર તરીકે ઊભા છે. અને બૂથ જીતવા જ્યારે લાલુભાઈ નીકળ્યા છે અને આખા મત વિસ્તારનો એકસો ચાલીસ બૂથનો પ્રવાસ પગપાળા ડોર ટુ ડોર કરીને એઓનો આખો પ્રવાસ પૂર્ણ થયો છે, ત્યારે આવા સમયે લાલુભાઈના વેપાર પર, કારણ કે વેપાર બધા કરે છે, તો આવા વેપાર પર અને બીજા બધા આક્ષેપ કરીને પ્રતિપક્ષના લોકો નાસીપાસ થયા હોવાનું મારું સ્પષ્ટપણે માન. ગુજરાતની પોલીસ સતર્ક છે, ગુજરાતમાં દારૂબંધી છે, ગુજરાતમાં કોઈની પણ સે શરમ રાખતા નથી. ગુજરાતમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સરકાર એક મજબૂત સરકાર કાર્યરત છે. આવો કોઈ પણ હોય દાખલો તો આપો, આપણે જડબાતોડ એનો કાર્યવાહી કરે જ છે અને કરતી આવી છે. કોની પર એફઆઈઆર નથી થઈ? અહીંયા જે લોકો લાલુભાઈની સામે લડે છે એ લોકો પર એફઆઈઆર થઈ જ છે બધી. એટલે એ બધી એફઆઈઆરની વાતો કરવા કરતાં અત્યારે જનતાની અંદર સેવા કરનાર માણસ કોણ, પ્રતિષ્ઠિત માણસ કોણ, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા લઈને દરેક ઘરે લોકોના સમર્થન પ્રાપ્ત કરીને કાર્ય કરતા કામ કરનાર કોણ, આ બધા મહત્વના મુદ્દા છે.
પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવીના માર્ગદર્શન હેઠળ તેમની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈને મળેલી બાતમીના આધારે ગત તારીખ બીજી મેના રોજ સાંજે સાડા સાતેક વાગ્યે પારડીના ટુકવાડા ગામે હાઈવે નજીક આવેલી ઓમ શિવ લોન્ડ્રી નામની દુકાનમાં રેડ કરી હતી અને જ્યાં વિરન ગરભુભાઈ કેવટ, ઉંમર વર્ષ આડત્રીસ, રહે ટુકવાડા, બાવરી મોરા ફળિયા, રમેશભાઈની ચાલને મોટા ગેસ સિલિન્ડરમાંથી નાના ગેસ સિલિન્ડરમાં પાઇપ લગાડી ગેરકાયદેસર માનવીની જિંદગી જોખમાય એ રીતે ગેસ રિફિલિંગ કરતા રંગેહાથ ઝડપી પાડ્યો હતો. આ જ રીતે મળેલી બાતમીના આધારે પારડી પોલીસે આજરોજ ત્રીજી મેના રોજ બપોરે દોઢેક વાગ્યે રેટલાવ સ્ટેશન રોડ ખાતે આવેલી રાજુ કોલ્ડ ડ્રિંક્સ નામની દુકાનમાં દરોડો પાડી ત્યાં પણ મોટા ગેસ સિલિન્ડરમાંથી નાના ગેસ સિલિન્ડરમાં રેગ્યુલેટરવાળો પાઇપ લગાડી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા વલસાડ જિલ્લા પંચાયતના સભ્યના પતિદેવ એવા અને દુકાન સંચાલક પ્રકાશ ઠાકોરભાઈ કોળી પટેલ રહે રેટલાવને પણ રંગેહાથ ઝડપી પાડી પારડી પોલીસે ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ કરવામાં સફળતા મેળવી છે. આ બંને ઈસમોની ધરપકડ કરી પારડી પોલીસે બંને દુકાનોમાંથી નાના મોટા મળી છ જેટલા એચપી કંપનીના અને સૂર્યા સાઇન તેમજ ફેઝ કિંગ કંપનીના સિલિન્ડરો કબજે લીધા છે. આ સાથે રિફિલિંગ માટે વપરાતા પાઇપ સાથેના રેગ્યુલેટરો, બે વજન કાંટા મળીને કુલ રૂપિયા ઓગણીસ હજાર એકસો ને ત્રીસનો મુદ્દામાલ પારડી પોલીસે કબજે લીધો છે. બંને ઈસમો કાળા બજારમાંથી ગેસ સિલિન્ડરો ખરીદી માનવીની જિંદગી જોખમાય તે રીતે ગેરકાયદેસર રેગ્યુલેટર વડે સિલિન્ડરોમાં ગેસ રિફિલ કરી ઊંચા ભાવે ગ્રાહકોને વેચાણ કરતા હોવાનું બહાર આવ્યું છે. ત્યારે પારડી પોલીસની કાર્યવાહીથી રાંધણ ગેસનો કાળો કારોબાર કરતા તત્વોમાં ફફડાહટ વ્યાપી જવા પામ્યો છે. વલસાડના ધરમપુર રોડ પર પાર્ક કરેલી લક્ઝરી બસની ચોરી કરનાર ચોર અંકલેશ્વરથી ઝડપાયો. વલસાડ શહેરના ધરમપુર રોડ પર આવેલ સીએનઆઈ ચર્ચ મિશન પાસેની ખુલ્લી જગ્યામાં પ્રેમા ટૂર એન્ડ ટ્રાવેલ્સ નામની લક્ઝરી સાત બસ પૈકી એક બસ બે દિવસ અગાઉ ચોર ઈસમ બસની ચોરી કરી ભાગી જતા અંકલેશ્વર પોલીસે લક્ઝરી બસ ચાલકને ઝડપી પાડી વલસાડ સિટી પોલીસ મથકે સોંપવામાં આવ્યો હતો. વલસાડના ધરમપુર રોડ પર આવેલ સીએનઆઈ ચર્ચ મિશન પાસેની ખુલ્લી જગ્યામાં પ્રેમા ટૂર એન્ડ ટ્રાવેલ્સ નામની લક્ઝરી બસ દમણના ભીમપોર ગામે આહિર ફળિયામાં રહેતા ઉમેશભાઈ પ્રેમાભાઈ ટંડેલની સાત લક્ઝરી બસો છે. વલસાડના સીએનઆઈ ચર્ચ મિશન પાસેના પાર્કિંગમાંથી એક luxury bus number D D zero three R nine six nine three નંબરવાળી બસ કોઈ ચોર ઈસમ બે દિવસ અગાઉ વહેલી સવારે સાડા ચારેક કલાકે બસની ચોરી કરી ભાગી ગયો હતો. જે અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં ત્રીસ લાખની કિંમતની લક્ઝરી બસ ચોરી થવા અંગે ફરિયાદ નોંધાતા, જેની જાણ અંકલેશ્વર પોલીસને થતાં પોલીસે અંકલેશ્વરના આમલા ખાડી બ્રિજ ઉપર ટ્રાફિક જામ કરી વલસાડથી ચોરાયેલી લક્ઝરી બસ ચાલક આરોપી કીર્તિ ઈશ્વર ગામિત રહે વ્યારા કછવાવની ધરપકડ કરી વલસાડ સિટી પોલીસને કબજો સોંપવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ યાદવ, સુરત વિભાગ, સુરતનાઓના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા નાઓએ આગામી લોકસભા ચૂંટણી અનુસંધાને વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થોનું વેચાણ તથા સેવન કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રોઝ, એસઓજી તથા એસઓજી પોલીસની ટીમ એસઓજી કચેરીએ હાજર હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ હસમુખભાઈ ગીગાભાઈ સોલંકી નાઓને મળેલ બાતમીના આધારે ભિલાડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતા જ્યોતિષ ઉર્ફે ભાલુ રાજેશ રાજભર, રહેવાસી વૃંદાવન પાર્ક, ફ્લેટ નંબર બી ત્રણસો પંદર ત્રણસો સોળ, સરીગામ, તાલુકા ઉમરગામ, જિલ્લા વલસાડનાઓ પોતાના માલિકીના ફ્લેટમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે. જે બાતમીના આધારે એ જગ્યાએ રેડ કરતા આરોપીના રહેણાંક ફ્લેટ નંબર બી ત્રણસો પંદરમાંથી ગાંજાનો બે પોઈન્ટ ત્રણસો ને એકતાલીસ કિલોગ્રામ જથ્થો મળી આવ્યો હતો, જેથી તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો ને પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી, ટુ બી, ઓગણત્રીસ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જ માદક પદાર્થ ગાંજો વજન બે પોઈન્ટ ત્રણસો ને એકતાલીસ કિલોગ્રામ, કિંમત રૂપિયા ત્રેવીસ હજાર ચારસો ને દસ, ઇલેક્ટ્રિક વજન કાંટો કિંમત રૂપિયા પાંચસો, મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા દસ હજાર, અલગ અલગ દરની ચલણી નોટો, રોકડા રૂપિયા એક લાખ તેતાલીસ હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાપી કોમર્શિયલ કોમ્પ્લેક્સ પાછળ કચરામાં ભીષણ આગ લાગતા અફરાતફરી. વાપી ભડકમોરા નજીક આવેલ કોમર્શિયલ કોમ્પ્લેક્સના પ્લોટમાં ખુલ્લી જગ્યામાં એકઠો થયેલ કચરામાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા જ દુકાનો, પેટ્રોલ પંપ અને કંપની સંચાલકોમાં ગભરાહટ ફેલાયો હતો અને આગની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. સ્થળ પર વાપી નોટિફાઈડની ફાયરની ટીમ પહોંચી ગણતરીના કલાકમાં જ આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. વાપી ભડકમોરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ કોમર્શિયલ કોમ્પ્લેક્સ પ્લોટ નંબર નવ્વાણુંના પાછળના ખુલ્લા ભાગમાં એકત્રિત થયેલ કચરામાં શુક્રવારે ભીષણ આગ લાગી હતી. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગ લાગતા આસપાસ આવેલ દુકાનો, પેટ્રોલ પંપ અને કંપની સંચાલકોમાં ગભરાહટ ફેલાયો હતો. આગની જાણ તરત જ ફાયર વિભાગની ટીમને કરવામાં આવી હતી. ઘટના સ્થળે વાપી જીઆઈડીસી નોટિફાઈડ યુનિટ એક અને બેથી ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સાવચેતીપૂર્વક પાણીનો મારો ચલાવી ગણતરીના કલાકમાં જ આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. અત્રે નોંધનીય છે કે ખુલ્લા પ્લોટમાં એકઠો થયેલ પ્લાસ્ટિક સહિતનો કચરો હોય જેમાં આગ લાગી હતી. આ આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. આગમાં કોઈ જાનહાનિ કે નુકસાન થયું ન હોવાથી હાશકારો અનુભવાયો હતો.
આ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં નરેન્દ્ર મોદી અને ભાજપને સમર્થન આપવા વાપીના રાજસ્થાન ભવનમાં બેઠકનું આયોજન થયું હતું. વાપીમાં અને આસપાસના વિસ્તારમાં ધંધા રોજગાર માટે સ્થાયી થયેલા રાજસ્થાન હરિયાણા સમાજના પ્રવાસી ભાઈઓ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ભાજપના કનુભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં તમામ પ્રવાસી ભાઈઓએ ભાજપને સમર્થન આપી વલસાડ ડાંગ લોકસભા બેઠકના ઉમેદવાર ધવલ પટેલને જીત અપાવવાનું આહવાન કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત રાજ્યના નાણામંત્રી અને આ વિસ્તારના ધારાસભ્ય કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી ભાજપ દ્વારા દરેક સમાજ સાથે સંપર્ક કરવામાં આવી રહ્યો છે, જેથી દરેક સમાજ લોકસભા ચૂંટણીમાં ભાજપને સપોર્ટ કરી શકે. જે અંતર્ગત રાજસ્થાન સમાજ હરિયાણા સમાજ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા, જેઓ સમક્ષ પ્રવાસી ભાઈઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે રાજસ્થાન સમાજ પણ ભાજપની સાથે જ છે. ધવલ પટેલ ભાજપના ઉમેદવાર છે, તેમને વિજય બનાવવા કાર્ય કરશે. આ પ્રવાસી સંમેલનમાં રાજસ્થાન સમાજના અગ્રણીઓ, હરિયાણા સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ પોતાના સમર્થન સંદર્ભે પોતાનું સંબોધન કર્યું હતું. જેઓને કનુભાઈ દેસાઈ ઉપરાંત ભાજપના અગ્રણીઓએ વિશેષ માર્ગદર્શન આપ્યું હતું, તેમજ તેઓના સમર્થન બદલ આભાર પ્રગટ કર્યો હતો.
देखे हमारे वहां तो देखो मेहर।
ऐसा होना चाहिए कि ऐसी दो मिसाल जिन्होंने कायम की है आदरणीय कन्नू भाई के लिए।
क्योंकि पहले भी हमने वापी को देखा है, उसकी विकास को या प्रोग्रेस को।
ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક સામાજિક સંગઠનો, દરેક સમાજનો એક સંપર્ક કરવામાં આવી રહ્યો છે, જેઓ ચૂંટણીમાં સક્રિય રીતે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરી શકે. રાજસ્થાન સમાજ અને હરિયાણા સમાજ આપણા વાપીમાં એ રીતે વસેલા છે, એ રીતે ધંધાદારી ક્ષેત્રમાં અગ્રણી છે. તેઓએ આજે અહીંયા આ એક સુંદર સામાજિક સંમેલનનું આયોજન કર્યું અને એમાં સૌએ નિર્ણય લીધો કે ભારતીય જનતા પાર્ટી જે રીતે નરેન્દ્રભાઈની આગેવાનીમાં કામ કરી રહી છે, જે રીતે વિકાસના કામો થાય છે, જે રીતે વિદેશ નીતિમાં ભારતનું એક નવું સોપાન ઉમેરાયું છે, તેમાં સંપૂર્ણ રીતે સહકાર આપીને ભારતીય જનતા પાર્ટીને સો ટકા મતદાન કરી જીતાડવા માટેનો આજે સંકલ્પ કર્યો.
हमने आज यहाँ राजस्थान समाज की ओर से यहाँ पे छत्तीस कौम के लोग आए और समाज के सभी लोगों ने उनको ये विश्वास दिलाया कि आज जब श्री नरेंद्र मोदी जी के नेतृत्व में हमारा देश जिस विकास के पथ पर बढ़ रहा है, उसमें पूरा राजस्थानी समाज भी आपके साथ है और हम संकल्प लेते हैं इसकी इस चुनाव में बिना कोई जाति भेदभाव पंथ को देखे हुए हम भारतीय जनता पार्टी के उम्मीदवार श्री धवल पटेल को विजयी बनाने के लिए कार्य करेंगे और एकजुट होकर भारतीय जनता पार्टी के पक्ष में अपना मतदान करेंगे। अरे धवल भाई तो एक प्रतीक है, और हमारे यहाँ पे हमारे विकास पुरुष श्री कन्नू भाई देसाई जी ने जो विकास की गंगा बहाई है, तो हमारे लिए वापी के लोगों को तो हमको हमारे कोई कैंडिडेट कोई भी हो, नवल हो या धवल, हमें तो दिखता है खाली कन्नू भाई और कमल। और हम तो मोदी जी के सिपाही हैं और कमल हमारा प्रतीक है और हम तो कमल के पक्ष में मतदान करते हैं और कैंडिडेट चाहे कोई भी हो, उससे कोई फर्क नहीं पड़ता। हम भारतीय जनता पार्टी और नरेंद्र मोदी जी के पक्ष में मतदान करेंगे।
મતદાતા જાગૃતતા માટે ધરમપુરના ત્રણ દરવાજા પાસે રંગોલી બનાવાઈ. લોકશાહીના પર્વમાં મતદાતા એ મહત્વનો ભાગ છે અને વધુમાં વધુ મતદાતાઓ જાગૃત થઈ મતદાન કરે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે વહીવટી તંત્ર દ્વારા જાગૃતતા લાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત ધરમપુર વિધાનસભા ક્ષેત્રમાં પણ જાહેર સ્થળો ઉપર લોકોને મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે. મહેંદી સ્પર્ધા, રંગોળી સ્પર્ધા અને વિવિધ જાહેર જગ્યાઓ પર મતદાનનું મહત્વ લોકોને સમજાવવામાં આવી રહ્યું છે. સાથે જ કેટલાક સ્થળો પર સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યા છે, જ્યાં મતદારો સેલ્ફી પણ લઈ લોકોમાં જાગૃતતા લાવવાના પ્રયાસો કરી શકે છે. આજે ધરમપુરના પ્રવેશ દ્વાર એવા ત્રણ દરવાજા પાસે આઠ બાય આઠ ફૂટની એક મોટી રંગોળી નિર્માણ કરવામાં આવી હતી, જેમાં મતદાન જાગૃતતા અંગે મેસેજ મૂકવામાં આવ્યો હતો. આવતા જતા લોકો તેને જોઈ મતદાન અંગે જાગૃત થાય તે હેતુથી મોટી રંગોળીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જોકે ધરમપુરમાં જાગૃતતા અભિયાન દરમિયાન કયા કયા કાર્યક્રમો કરવામાં આવ્યા તે અંગે વધુ જાણકારી બીઆરસી કોર્ડિનેટરે આપી હતી.